નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો સૌ સુખી, આ કહેવત સાથે આજે જોઈએ આજના બજાર ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાંકાનેર, તારીખ 19/05/2025ને સોમવાર. મિત્રો, આ ભાવ રહ્યા એ 20 કિલો દીઠ આપવામાં આવે છે, એટલે કે એક મણ દીઠ આપવામાં આવે છે આ ભાવ. મિત્રો, આ ભાવમાં આપણે ઊંચો ભાવ અને નીચો ભાવ બંને જોઈશું. તો ચાલો આપણે આ ભાવ જોઈએ. ઘઉં નીચો ભાવ છે 445થી 530 રૂપિયા ઊંચો ભાવ. ઘઉં ટુકડા નીચો ભાવ છે 430 રૂપિયાથી ઊંચો ભાવ છે 520 રૂપિયા. બાજરો નીચો ભાવ છે 400 રૂપિયા, ઊંચો ભાવ છે 591 રૂપિયા. જુવાર નીચો ભાવ છે 540 રૂપિયા, ઊંચો ભાવ છે 931 રૂપિયા. મગફળી નીચો ભાવ છે 800 રૂપિયા, ઊંચો ભાવ છે 915 રૂપિયા. તલ નીચો ભાવ છે 1550 રૂપિયા, ઊંચો ભાવ છે 2052 રૂપિયા. ચણા નીચો ભાવ છે 970 રૂપિયા, ઊંચો ભાવ છે 1070 રૂપિયા. વડિયાળી નીચો ભાવ છે 1050 રૂપિયા, ઊંચો ભાવ છે 1481 રૂપિયા. રાઈનો મિત્રો નીચો ભાવ આપેલો નથી, પરંતુ ઊંચો ભાવ આપેલો છે 1100 રૂપિયા. જીરું નીચો ભાવ છે 3500 રૂપિયા, ઊંચો ભાવ છે 4018 રૂપિયા. મિત્રો, જીરામાં ઘણો બધો ભાવ નીચો ગયો છે આજની તારીખમાં. સોયાબીન નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે 800 રૂપિયા. મિત્રો, અમે દરરોજ આવા બજાર ભાવના વીડિયો બનાવતા હોય છે, તો જે લોકોએ હજી સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને મારા ફેસબુક પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો કરી લેવા નમ્ર અપીલ. મિત્રો, મારી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વીડિયો મૂકવામાં આવે છે, જેથી કરીને તમે આ મારો વીડિયો જોવો તો બીજા લોકોને શેર પણ કરજો, જેથી બીજા લોકોને ખબર પડે કે બજારમાં આવા ભાવ હાલી રહ્યા છે. તો મિત્રો, ચાલો આપણે ઝડપી એકવાર ફરીવાર ભાવ જોઈએ. ઘઉં 445થી 530 રૂપિયા, ઘઉં ટુકડા 430થી 520 રૂપિયા, બાજરો 400થી 591 રૂપિયા, જુવાર 540થી 931 રૂપિયા, મગફળી 800થી 915 રૂપિયા, તલ 1550થી 2052 રૂપિયા, ચણા 970થી 1070 રૂપિયા, વડિયાળી 1050થી 1481 રૂપિયા, રાઈ 1100 રૂપિયા, જીરું 3500થી 4018 રૂપિયા, સોયાબીન 800 રૂપિયા. મિત્રો, અમે અમારી ચેનલ ઉપર આવા દરરોજ બજાર ભાવના વીડિયો મૂકી છે, તો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એવી મારી નમ્ર અપીલ છે. અને હા, આપણા આ વિડીયોને બીજા લોકોને શેર પણ કરજો, એવી મારી નમ્ર વિનંતી છે. જય જવાન જય કિસાન.